જય ગૌ માતા. 5મી જુલાઈના રોજ જન્મદિવસ નિમિત્તે Karuna Sevak Gau Seva Charitable Trustના પાયાના પથ્થર એવા દાતાશ્રી ચુનીભાઈ ગજેરાના જન્મદિવસ નિમિત્તે આજે તારીખ 6-7-2025ના રોજ ટ્રસ્ટના ગૌસેવકો તથા શ્યામ અને આત્મીય વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને હવેડાની સાફ સફાઈ કર્યા બાદ 25 બોરી મિક્સ ખાણ અને 5 પેટી ગોળ પાંજરાપોળની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.